નમસ્તે દર્શક મિત્રો, મારું ભાવેણા ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજ રોજ ભાવનગર શહેરના સિંધી સમાજ દ્વારા શ્રી ગુરુ નાનક સાહેબની 556મી જન્મ જયંતિ નિમિત્તે ભવ્ય શોભાયાત્રાનું આયોજન કરવામાં આવ્યું, જે શહેરના અલગ અલગ સ્થળેથી પસાર કરવામાં આવી હતી. શોભાયાત્રામાં સિંધી સમાજના ગુરુ સાહેબ, પંચ પ્યારે તેમજ ગ્રંથ સાહેબની શોભાયાત્રામાં સિંધી સમાજના લોકો બહોળી સંખ્યામાં જોડાણા હતા. અહેવાલ હર્ષભાઈ રાવલ, ભાવનગર.
ਜਗ ਚਾਨਣ ਹੋਆ, ਜਿਉ ਕਰ ਸੂਰਜ ਨਿਕਲਿਆ।